તો નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે વાગી ગયા હતા પાંચ અને જુઓ, આ ખીચડી છે, આ સેવડો છે, આ પૂરી છે, આ ત્રણ જાતના ગાંઠિયા છે અને આ પાવપટ્ટી છે. તો જો આ ગાડીમાં કેવું મસ્ત લખેલું છે, સાસુ સનકે તુમ રખવાલે, ટોપ લખેલું છે. સ્વાગત છે. તો આપણે વાગી ગયા હતા પાંચ અને અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે પાંચ વાગે. તો કાંઈ નહીં, આપણે આવી ગયા હતા અમરેલી. કાંઈ નહીં, આપણે અમરેલીથી આપણે બહાર નીકળી જવી, પછી આપણે કાંઈક નવું લોકેશન તમને બતાવી અને પછી જવાનું છે પાલીતાણા. તો તમને પછી પાલીતાણા મળીશું. કાંઈ નહીં, અમારા વિડીયોમાં બન્યા રહેજો. કાંઈ નહીં, હાલો પછી મળીએ. હાલો પછી આપણે અમરેલીથી નીકળી ગયા હતા અને નીકળી ગયા હતા આપણે ગારીયાધાર બાજુ અને અમે વટી ગયા હતા લીલિયા. આ તમે ખાલી રાતનો નજારો જુઓ, કેવો મસ્તનો નજારો આવતો હતો. એટલે આપણને એમ થયું કે લાવો થોડુંક શૂટિંગ ઉતારી લેવી. જુઓ નજારો તમે જુઓ, મસ્તીનો નજારો આવતો હતો જુઓ. અને આ બધું જંગલ વિસ્તાર હતું, કેમ કે સિંહની અવર જવર ચાલુવાળો વિસ્તાર હતો. નજારો ટોપમાં ટોપ હતો. એક ગાડી ત્યાં એક ધમાલ હતી, પછી અમે ત્યાં જોવા ઊભા રહી ગયા હતા. પછી ત્યાંથી અમે નીકળી ગયા પરવડી બાજુ જવા માટે. પછી અમે હળવું હળવું પરવડી બાજુ હાલતી કરી દીધી ગાડી. પછી આવી ગયો અમારે પરવડી. તો બીજો દિવસ સવાર થઈ ગયો હતો અને સવારના સાત વાગ્યા છે અને અમે શીરાવા બેસી ગયા હતા. તો ચાલો ગુડ મોર્નિંગ બધાને. જુઓ આ ખીચડી છે, આ સેવડો છે, આ પૂરી છે, આ ત્રણ જાતના ગાંઠિયા છે અને આ પાવપટ્ટી છે. તો એટલું શિરાવામાં છે. તો હાલો તમે બધા શી શિરાવા આપણે શિરાવી લેવી અને શિરાવીને જવું છે પાલીતાણા. એટલે આપણે નીકળવી પાલીતાણા બાજુ. તો ચાલો પછી મળીએ. શું છે બોલો? ફાઇનલી દોસ્તો આપણે પૂગી ગયા છે પાલીતાણા. એ પાલીતાણામાં કામ કરી હવે નીકળવાનું ઘર બાજુ. હા તો આપણે હવે નીકળીએ ઘરેથી, પછી પાછું નક્કી થાય કે એની પાસે જવાનું છે. અને હાલો આપણે નીકળીએ.
આપણે જમવા બેસી ગયા હતા. જમવામાં છે ભાજી, દાળ ભાત, પાવ, સંભારો, રોટલી, છાશ, એટલું બધું જમવામાં છે. તો હાલો આપણે જમી લેવી. આ અમારે લાડુ છે, આ લુદો છે.
લવાડું તો જો. ટાટા.
તો હાલો આપણે જમી લેવી. જમીને જવાનું અમરેલી, પછી મળીએ. હાલો તો આપણે જવાનું છે અમરેલી અને નાય તો કમ્પ્લીટ થઈ ગયા હતા અને આપણે હવે અમરેલી જવા નીકળવાનું હતું. તો હાલો આપણે નીકળીને લુદો અમારે હારે આવે છે આજે. આજે અમે બાપ દીકરો બે જઈએ છીએ. તો હાલો અમે અમરેલી બાજુ નીકળ. પેલા ખાઈ લેવાનો માવો, પછી જ ગાડી આગળ રાખવાની, ત્યારે ગાડી આગળ રાખવાની નહીં. તો હાલો માવો ખાઈ લેવી અને પછી જવા દેવી.
અમે રહીએ છીએ અમરેલી. વાહ, અમરેલીનો રસ્તો છે. અમાર પાછળ બાટલા પીડા છે. આ તમને ના ના અહીંયા બતાવી. જો આ અમારે અમરેલીનો રસ્તો છે. જો અહીં ઘણી બધી ગાડીઓ જાય છે. હવે મેં ગાડી અંદર પોકી જવાના છે એક મિનિટમાં. અહીં પપ્પા ગાડી હાકે છે. એ કેવી રીતે ગાડી હાકે જુઓ. ગાડી હાકે જુઓ, કેટલા કેટલાની ભીડમાં હાકે છે. એ અહીંયા મારું મંદિર એવું છે જુઓ. અરે મેં રહી છે અમરેલી. મેં મેળો હશે, મેળો હતો હાંજે. અમે હાંજે અહીંયા આવ્યા હતા મેળામાં. બંને ટિકિટ જ કેટલી હતી બોલો. છોકરા છોકરાને વી વી માણસને હો હો બોલો. કેટલી બધી ગરદી હતી અહીંયા. તો અહીંયા ખટારો ખટારો જાય છે.
સરખો ફોન રાખ બેટા.
આમ
એમ ન પકડાય, આમ પકડાય.
આમ હું સીતો ન હોય, આમ આમ આડો.
એમ બોલ.
હા, અમારે બોટાનો તો ગેસ છે, મેં ગેસ પુરાવી છે.
ગેસ પુરાવી છે જુઓ, પપ્પા ગેસ પુરાવા જાય છે. તો આ અમારું પેટ્રોલ પંપ છે જુઓ.
ઓ બજરંગી.
હાલો, અમે આવી ગયા પેટ્રોલ પંપે, પણ પેટ્રોલ પંપે હલવાણા કે પેટ્રોલ પંપે ગેસ છે નહીં, એટલે અમારે અડધી કલાક ઊભું રહેવાનું છે. ગેસ થામુકવાનું છે છે ને. હાલો, તો ફાઇનલી સીએનજી આવી ગયો છે અને આપણે ગાડીમાં ગેસ પુરાઈ ગયો છે. તો ટાંકી થઈ ગઈ છે ફૂલ. જો અહીંયા થઈ ગઈ છે લાઈન. એમ કે છે કે સીએનજી સીએનજી વાટે ઊભા હતા અઢી કલાક, હવે ફાઇનલી સીએનજી આવી ગયો છે.
તમને
હવે આપણે જવાનું છે અમરેલી, તો આપણે નીકળીએ અમરેલી સાઈડમાં. ચાલો તો હવે જવા દઈએ.
અરે બા દવા અને ત્રણ દવા
ચાલો તો આપણે કરી દઈએ હાલતી ગાડી હવે. આનો ફોટો પડ્યો. ચાલો તો આપણે હવે નીકળીએ અમરેલી સાઈડ. ચાલો તો
ગાડીયાધાર દવા મેં ગાડીયાધાર પગી ગયા તેવી
એવું બધું બોલા કરવાનું. તો આમ અહીંયા ટ્રાફિક જુઓ તમે બધા,
હા બાકી જ દવા
ટ્રાફિક બાકી જ નહીં. અહીંયા તો ટ્રાફિકનો ઢગલો થઈ ગયો છે.
બા. આ મેસેજ પડી ગયો, મેસેજ પડી ગયો.
હમ મેસેજ તો પડ્યા જ કરે.
તો આમાં એપીપી ગાડીઓને વચ્ચે ઊભું રહી ગયું છે.
ટ્રાફિક જ એટલી બધી છે કે હવે ટ્રાફિક થી આપણે બહાર નીકળી જઈએ.
હમ પણ આપણે ગાડી ધીમે ધીમે આપજો, આપણે બહુ ઉતાવળ નથી.
આપણે ઉતાવળ જ છે, આપણે ઉતાવળ લઈ એમ નહીં. ફોન હરખો રખાય.
તો આ ભાઈને ઉતાવળ છે.
કઈ હાલો તો પછી મળીએ હવે. કઈ નહીં, હવે કહી દઈએ ઘડીક ભાઈ. હા, આપણે પૂગી જશે લીલિયા ફાટકે અને ટ્રેન આવતી હતી એટલે આપણે ઊભા રહી ગયા હતા અને ટ્રેન હાલી આવે છે. જો આમથી હાલી આવે છે ટ્રેન. આ ટ્રાફિક છે, આમથી આમથી ટ્રેન હાલી આવે. જો
ક્યાં ટકા પડી
બે માળ બાકી કાંઠે બે માળ આવી.
હાલો, ટ્રેન પૂરી થઈ ગઈ છે, તો ફાટક ખુલ્લી છે એટલે આપણે જવા દેવી. હાલો, ફાટક ખુલ્લી એટલે આપણે રવાના કરી દેવી. હાલો, તો ફાઇનલી દોસ્તો ફાટક ખુલ્લે છે. હાલો, ફાટક ખુલ્લી ગઈ છે તો અમે થઈ જઈ રવાના. તો ફાટક ખુલ્લી ગઈ છે અને ટ્રાફિક જુઓ તમે.
એમ ભાઈ પટેલ ગઈ છે.
આઈન પર ટ્રેન ગઈ છે. અમારા રૂડાભાઈ કહે છે, મને નથી ખબર પણ રૂડા મને કીધું.
તો અમે જાય.
હાલો, તો હવે આપણે જવાનું છે ગાડીયા બાજુ, તો આપણે ગાડીયા બાજુ નીકળી જઈએ. હાલો, તો પછી મળીએ. તો આપણે થઈ ગયા છે રવાના. હાલો, પછી મળીએ.
હવે આપણે બપ્પાને મળશું. જુઓ પપ્પા, તમે શું કરવા જવો?
ગાડી હેકી હું શું કરો
મળદના ફાડિયા ગાડી તાકે ને જવો, કેમ ગાડી હાકે જવો. એ આપણે આગળ જઈશું. જુઓ, આ પાછળ બાટલા ભર્યા છે. હવે તમને ના જઈને બતાવી. તમે તેલના ડબ્બા વાળો ખટેરો કાનનું આગળ જાય છે, અમને આગળ ન થવા દેતો. બોલો શું કરવું અમારે? ગાડી ધડ તો પોગી જાય હમણાં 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 બરાબર આવી જાય, હમણાં હમણાં ઘર આવી જાય. અમને ગાડી ગાડી ધડ તો પોગી જાય. શું કરવું બીજું?
ઓ હોય તો ખાવું. હાલો, આપણે ગાડી પૂગી ગયા હતા અને ટ્રાફિક બહુ છે અહીંયા. જો આ ગાડી વાળા કેવું મસ્ત લખેલું છે, સાસુ સનકે તુમ રખવાલે, ટોપ લખેલું છે. અને ટ્રાફિક તો બહુ થઈ ગઈ છે, અમે ટ્રાફિકમાં હલવાઈ ગયા છીએ. ચાલો તો ગુડ નાઇટ દોસ્તો, વાગી જશે રાતના અગિયાર અને કાલે મળીએ નવા વ્લોગની સાથે. કાંઈ નહીં, અમારા કાલે નવા વ્લોગમાં બન્યા રહેજો. કાંઈ નહીં, ચાલો ગુડ નાઇટ.